આજે સોમવારના જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો મારા ચાહકો, મિત્રો, વડીલો? બધાય કુશળ મંગળ હશો? વાત કેવી હતી તમને કે જો તમે મિત્ર રાખો ને તો તમારા મિત્રની જોડી હોવી જોઈએ. જેમ કૃષ્ણ સુદામાની જોડી હતી ને એમ કાયમ તમારા પડખે ઊભો રહેવો જોઈએ. એવા મિત્ર ગોતજો જે તમારું કોઈ દિવસ ખરાબ ના ઈચ્છે, જે તમને હંમેશા સહાય કરે, જે તમારી વાતમાં વાતમાં સાથ આપે, દરેક વાતમાં સાથ આપે. તમે ખોટા હોય તો ટોકી પણ દે, એવા મિત્રોને તમે સાથે રાખજો. અને એટલું જ કહેવા માગું છું કે તમારી પાછળ ઊભા રહેવાવાળા બહુ મિત્રો છે, પણ જે સાચા અર્થમાં મિત્ર હશે ને એ તમારી હંમેશા પડખે જ ઊભા રહેશે. જે તમને કોઈ જગ્યાએ દેખાવા નહીં મળે, પણ જ્યારે તમે એને પોકારશો ને તો તરત આવીને તમારી પડખે ઊભા રહી જશે. એવા મિત્રોને જ તમારી સાથે રાખજો, કેમ કે મિત્ર જીવનનું એક અમૂલ્ય રત્ન છે. અમૂલ્ય એટલા માટે કેમ કે મિત્ર જોડે જ બધી વાર્તાલાપ થાય, આપણે મિત્ર જોડે જ બધી ચર્ચા કરી શકીએ, આપણા સુખ દુઃખની બધી જ વાતો આપણા મિત્રને જ કહી શકીએ. સોમવારના ફરીથી બધાને મારા જય શ્રી રામ, હર હર મહાદેવ, વંદે માતરમ, ભારત માતા કી જય.